દેવી, એક દાડો ભગત ભજન મોથી આવતા હતા, એટલે મને મારા અરવિંદ ભુવા જેવા ભુવા ટાળો કરીને જાતા હતા. ભગતે ભુવાને પૂછ્યું કે આ ભુવાજી, આ ટુસકું શેનું લઈને જો છો? ભુવાજીએ કીધું કે ગોમમો કુવાસીને દેરું વળજ્યું તું, એને અરર ખાવા જોતું તું, એનું પજીરું લઈને હેડ્યા છો.
સાચું.
એટલે ભગત ન રેવણોણું નહીં. મને દીવા હોમું નજર મારી તો મારો જગતનો જાગીરદાર મારો કનૈયો મોય બેઠો બેઠો મોહણી વગાડ. ભગતે કીધું કે ભગવાન, તમે દીવામાં શું કરો છો? એ ભગવાને કીધું કે હરોમનું આયો તું લેવા આયો તો પાવ.
હા વિનોદ વાઘરોળ, હા સમાજ.